નમસ્કાર મિત્રો, હું છું Nilsoni. સ્વાગત છે આપનું નવા વિડીયોમાં. અને આજ આપણે વરુડીમાના પ્રાગટ્ય કથા વિશે સાંભળશી. તો કચ્છ વાગડમાં પંખીના માળા જેટલું ખોડાસર ગામે સાંખડા નરા નામનો ચારણ રહેતો હતો. સાંખડા ચારણને દર વર્ષે પગપાળા હિંગળાજ માતાએ જવાની નેમ હતી, એટલે તે સિંધમાં એટલે કે આજના પાકિસ્તાનમાં તેમની કુળદેવી આઈ શ્રી હિંગળાજ માના દર્શને ગયા હતા. તે વખતે એવું કહેવાય છે કે ચાલતા ચાલતા હિંગળાજ માતાએ જતા એને 3 મહિના થયા હતા. સાંકડોજી હિંગળાજ માતાએ પહોંચ્યા, માતાજીના દર્શન કર્યા અને પૂજારીને શ્રીફળ આપવા કહ્યું. શ્રીફળ માતાજીને ધરાવે છે, પણ આ શું? પૂજારી શ્રીફળ વધેરવા ગયા ત્યાં તેમના હાથમાં શ્રીફળના 2 કટકા થઈ ગયા. એટલે સાંકડાજીએ બીજું માંગ્યું, તેના પણ 2 કટકા થઈ ગયા. આમ કરતાં પૂજારીના હાથમાં 7 7 શ્રીફળના 2 કટકા થઈ ગયા. સાંકડાજી સમજી ગયા કે નેહડે નક્કી કાંઈ અઘટિત ઘટના બની છે, નહીં તો આવું થાય નહીં. માતાજીને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે હે માવડી, મા જગદંબા, રખોપા કરજે માં. ચારણ વિચારવા લાગ્યા કે 3 મહિને ઘરે પહોંચાય, 7 દિવસમાં કેવી રીતે પહોંચાશે? આંખે આંસુડાની ધાર વહેવા લાગી. માને કરગરવા લાગ્યા, આ તે કેવી કસોટી માં, મને માર્ગ બતાવ માડી. પૂજારીએ આશ્વાસન આપતા કહ્યું, ચિંતા કરશો માં ચારણ, જગદંબા હિંગળાજ તમારી વારે આવશે. તમે તમારા માતાજીનું નામ લઈને હાલો અને દેશ પરત જવા નીકળો. માતાજીના નામનું રટણ કરતાં કરતાં સાંકડોજી હાલવા માંડ્યા. દિવસે ના કપાય એટલો માર્ગ રાતે અને રાતે ના કપાય એટલો માર્ગ દિવસે કપાવા લાગ્યો. માતાજીએ સહાય કરી અને બરોબર 7મા દહાડે ગામને પાદર પહોંચી ગયા. નેહડે પહોંચતા જ બધાને પૂછ્યું કે મારી દીકરી ક્યાં છે અને ક્યાં દાટી છે? ઝટ મને જગ્યા બતાવો. લોકો વિચારવા લાગે કે આમને ક્યાંથી ખબર પડી કે દીકરીને જ જન્મતા વેત જ ભોંયમાં દાટી દીધી છે. લોકોએ દીકરીનું જન્મતા જ વરવું રૂપ હતું અને આગલા 2 દાંત લોઢા જેવા કાળા અને મોટું બિહામણું હતું, એટલે ડાકણ સમજી અને બધાએ ગામને પાદર વડ નીચે 6 દિવસથી ભોંયમાં દાટી રાખી છે અને હવે તો તે જીવિત પણ નહીં હોય. સાંકડોજી દોડી અને વડલા નીચે પહોંચ્યા અને ખોદવા લાગ્યા અને આ શું, દીકરી જીવિત નીકળી. લોકો આ જોઈને વિચારમાં પડી ગયા કે 6 દિવસથી હવા પાણીને માના ધાવણ વગર આ જીવિત છે, નક્કી આ કોઈ જગદંબાનો અવતાર છે. કદરૂપા ખરાને એટલે નામ વરુડી પાડ્યું. બધાએ ભેગા થઈને આઈ શ્રી વરુડીમાની જય બોલાવી. સમય જતાં વાર નથી લાગતી અને એક વખત કચ્છમાં દુકાળ પડ્યો. પાણી અને ઘાસચારા સુકાવા માંડ્યા. ઢોર ઢાખર વગર પાણીએ મરવા લાગ્યા. સાંકડા ચારણે બધાને ભેગા કરીને કહ્યું કે આ કારમાં દુકાળમાં આપણે ઢોર ઢાખરને જીવતા રાખવા હોય તો આ ધરતીને છોડવી પડશે. સૌએ આઈ વરુડીમાને પૂછ્યું એટલે માતાજીએ ધ્યાન કરીને સૌને કહ્યું કે દક્ષિણ દિશાની ધરતી હરિયાળી છે, ત્યાં પાણી અને ઘાસચારો ખૂબ જ છે. અને આઈ વરુડીમાની જય બોલાવી સૌ ચાલી નીકળ્યા. જે ધરતી પર આવ્યા તે ફૂલઝર નદીને કાંઠે આવેલું ધુડસીયા ગામ છે. મિત્રો, આજે પણ વરુડીમાના પરચા અપરંપાર છે. જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકામાં ચકલીના માળા જેટલું ધુડસીયા ગામ આવેલું છે, જ્યાં આઈ શ્રી વરુડીમાનું દિવ્ય મંદિર આવેલું છે, જે કાલાવાડથી માત્ર 12 કિલોમીટર અને જામનગરથી માત્ર 36 કિલોમીટર દૂર થાય છે. આ ગામે આઈ વરુડીમાનું મંદિર અને વડલો નવઘણ સેનાના ઘોડા માટે ધન ધાન્યનો ઢગલો એટલે કે ધૂળિયા ઢગ, જે આ ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીંયા માતાજીનું પાવનકારી સ્થાનક છે, જ્યાં વરુડીબેન જટુકલી અને ચરોડીની સાથે વિરાજમાન છે. આ મંદિરમાં દર વર્ષે સ્વયંભૂ એક ત્રિશૂળ પ્રગટે છે. વરુડીમાનું હજી એક જીવતું અને જાગતું સ્થાનક રાપર તાલુકાના બેલા ગામમાં પણ આવેલું છે.
અને હમણાં હું જે આ જગ્યાએ દર્શન કરવા આવ્યો છું એ ગાગોદર ચિત્રોડવાળો હાઈવે છે, ત્યાં આવેલું મસ્ત વરુડીમાનું મંદિર છે. તો અહીં હું દર્શન કરવા આવ્યો હતો તો થયું આપને બેકગ્રાઉન્ડમાં ઇતિહાસ પણ માતાજીનો જણાવું અને સંભળાવું. તો જરૂરથી બધાને શેર કરજો અને કેવું લાગ્યા ઇતિહાસ એ અભિપ્રાય આપના કોમેન્ટમાં જણાવજો.
તો કોમેન્ટમાં વરુડીમાં જરૂરથી લખજો અને બધાને માતાજીનો આ વિડીયો શેર કરજો.
ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે. બોલો વરુડી માત કી જય.